રસ્તા પરની એક ક્ષણની બેદરકારી કોઈના સંપૂર્ણ જીવનને અંધકારમાં ધકેલી શકે છે. આજની શરૂઆત કરીએ છીએ એક એવી ઘટનાથી જે સાંભળતા જ હૃદય હચમચી જાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Janta News, હું છું આપની સાથે એશાબેન ભરતભાઈ પારેખ. ધ્રાંગધ્રા-સરા માર્ગ પરથી એક દુઃખદ અને ચિંતાજનક ખબર મળી રહી છે. ધ્રાંગધ્રા નજીકના વિસ્તારમાં આજે બપોરે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ યુવાનોને જીવલેણ ઈજાઓ પહોંચી છે. મળતી માહિતી મુજબ, એક બાઇક પર જઈ રહેલા ત્રણ યુવાનોને એક અજાણ્યા વાહને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી બધી ભયાનક હતી કે ત્રણ યુવકો રોડ પર ફેંકાઈ ગયા હતા. આસપાસના લોકો તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલે ખસેડ્યા હતા. ત્રણેયને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ ગંભીર હાલત જોઈને સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા હતા. હાલ અકસ્માત કયા વાહન સાથે થયો તે અંગેની કોઈ સ્પષ્ટતા થઈ નથી, પરંતુ સ્થળ નજીકના વાડી વિસ્તારમાં રહેલા મજૂરોએ જણાવ્યા પ્રમાણે એક અજાણ્યા વાહને બાઇકને જોરદાર ટક્કર મારી હતી અને પછી ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને યુવાનોના નિવેદન બાદ સમગ્ર મામલે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.